સલાબતપુરા વિસ્તારમાં આવેલ આંજણા વિસ્તારમાં યુવકની હત્યા. યુટ્યુબ ચેનલમાં કામ કરતા ઝુબેરની થઈ હત્યા. HTC ટેક્સટાઇલ માર્કેટ,આંજણા પાસે ક્રૂરતાપૂર્વક યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી. સોળથી સત્તર વર્ષની વયના પાંચ છ કિશોરોએ હત્યાને અંજામ આપ્યો હોવાની ચર્ચા. ઉપરા છાપરી ચોત્રીસ ઘા મારી ઝુબેરને મોતને ઘાટ ઉતારાયો. સલાબતપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી સાહેબ.
અત્રે અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, જે HTC બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં અ, એક જગ્યા છે સીતારામ ટી સ્ટોલ. એ સીતારામ ટી સ્ટોલની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ ઝુબેર છે એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને અ, મૃત જાહેર કરેલ છે. અ, આ ઝુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ અ, જે અ, ભોગ બનનાર છે, મરણ જનાર, એની વિગતવારની તપાસ કરી રહી છે અને સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે. અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
પ્રાથમિક તપાસમાં કઈ આપસી રંજીશ હતી?
અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ, જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો, કોઈ એને ધમકી અગાઉ આપી હતી, આપ આપસી રંજીશ હતી, કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી, આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે. પરંતુ અમે જે શકમંદો છે એને અ, તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાય એ મુજબના પ્રયાસ કરીએ છીએ.
હાલમાં કોઈ અટકાયત થઈ છે?
અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી. અમે શકમંદોને તપાસી રહ્યા છીએ. જે પણ વિગત સામે આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.